પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબીન નંગ એકસો આઠ, કિંમત રૂપિયા એકવીસ હજાર છસો ના મત્તાના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડતી સાવલી police station. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ આગામી આવનાર ઉત્તરાયણના તહેવારમાં ચાઇનીઝ દોરીથી કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ ન જાય અને શાંતિપૂર્ણ તેમજ ભયમુક્ત રીતે ઉત્તરાયણના તહેવારની ઉજવણી થાય તે હેતુથી તેમજ સમગ્ર દેશમાં કોઈપણ પ્રકારની સિન્થેટિક દોરી કે નાયલોન સિન્થેટિક મટીરીયલ સિન્થેટિક પદાર્થથી કોટેડ કરેલ હોય અને નોન બાયોડિગ્રેડેબલ હોય કે જેના ઉપર કાચ અને લોખંડ કે અન્ય હાનિકારક તત્વોનો લેપ ચડાવી દોરા તૈયાર કરેલ હોય તેવા દોરા મેળવવા, સંગ્રહ કરવા, વેચાણ કરવા, ઉપયોગ કરવો, હેરાફેરી કરવો જેના ઉપર પ્રતિબંધ જાહેર કરેલ હોય, તેમ છતાં કેટલાક લોકો આ જોગવાઈઓનો ભંગ કરી જાહેર જનતામાં હાનિ પહોંચાડી શકે છે તેવું કૃત્ય કરતા હોય તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ, મનીષભાઈ વિઠ્ઠલભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સાબરગામ ત્રણ રસ્તા પાસેથી એક ઈસમ નામે રહીશ શોકત સોલંકી નાઓ પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબિન નંગ એકસો આઠ, કિંમત રૂપિયા એકવીસ હજાર છસોની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.